જય હિન્દ મિત્રો, હું Pankaj Joshi, Pankaj Joshi career institute Bhavnagar. મિત્રો, Pankaj Joshi career institute Bhavnagar દ્વારા ટૂંક સમયમાં રેવન્યૂ તલાટીની તૈયારી કરવા માટે એક સ્પેશિયલ બેચ શરૂ થવા જઈ રહી છે. મિત્રો, આપ સૌ જાણો છો કે તાજેતરમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા રેવન્યૂ તલાટી માટે ત્રેવીસો કરતા પણ વધારે ભરતીની જાહેરાત થઈ ચૂકી છે. અને મિત્રો, આ પરીક્ષાની તૈયારી કરવા માટે Pankaj Joshi career institute Bhavnagar દ્વારા એક નવી રેવન્યૂ તલાટી માટેની સ્પેશિયલ બેચ શરૂ થવા જઈ રહી છે. આ બેચ શરૂ થવાની તારીખ છે ચોથી જૂન બે હજાર પચીસ અને બુધવાર. મિત્રો, ફરી વખત ખાસ નોંધો, આ જે બેચ સ્પેશિયલ બેચ શરૂ થવાની છે, આ બેચ ચોથી જૂન બે હજાર પચીસ ને બુધવારથી શરૂ થઈ જનાર છે. આ બેચનો સમય છે સવારે સાત વાગ્યાથી લઈ અને દસ વાગ્યા સુધીનો, એટલે કે ત્રણ કલાકનો સમય છે. મિત્રો, આ ત્રણ કલાકના સમયમાં દોઢ દોઢ કલાકના બે લેક્ચર રહેવાના છે અને આ બે લેક્ચર વચ્ચે પંદર મિનિટનો એક બ્રેક રહેવાનો છે. મિત્રો, આ પ્રકારનો દોઢ દોઢ કલાકના બે લેક્ચરનું આયોજન અત્યારથી જ એટલા માટે કરવામાં આવેલું છે, કારણ કારણ કે મિત્રો, આપ સૌ જાણો છો કે આ પરીક્ષા માટેનો જે સિલેબસ જાહેર થયો છે એ સિલેબસ ઘણો વિશાળ સિલેબસ છે અને આ સિલેબસ પૂર્ણ કરવા માટે નહીં નહીં તો એકાદ વર્ષની જરૂર પડે, એટલે કે લગભગ આ સિલેબસ જનરલ બેચના સિલેબસના સમકક્ષ છે. તો આ સિલેબસ પૂર્ણ કરવા માટે એકાદ વર્ષના સમયની જરૂર પડે. પણ તમે પણ સમજી શકો છો કે કદાચ આપણને આની પ્રિલિમ પરીક્ષાની તૈયારી કરવા માટે એકાદ વર્ષનો સમય ન પણ મળે અને પરીક્ષા વહેલા આવી જાય એવું પણ બને. તો આવી સંભાવનાને ધ્યાનમાં રાખીને અત્યારથી જ તમને દોઢ દોઢ કલાકના બે લેક્ચર એટલે કે ત્રણ કલાકના શૈક્ષણિક કાર્યનું આયોજન કરેલું છે. કારણ કે મિત્રો, જે કામ જનરલ બેચમાં એક વર્ષમાં થતું હોય છે એ જ કામ માની લો કે આપણે છ મહિનાનું છ મહિનામાં કરવાનું થાય તો સ્વાભાવિકપણે આપણે ટાઈમિંગ જ વધારવું પડે. કારણ કારણ કે જ્યારે ટૂંકા સમયની અંદર આટલો સિલેબસ કવર કરવાનો થાય ત્યારે આપણી પાસે બે ઓપ્શન હોય છે, યા તો આપણે શિક્ષણ કાર્યમાં સ્પીડ વધારી દઈએ યા તો આપણે ટાઈમિંગ ડબલ કરી દઈએ. તો સ્પીડ વધારવા કરતા અમારું માનવું એવું છે કે બેટર એ છે કે ટાઈમિંગ વધારી દેવામાં આવે. અને બીજું એ કે અત્યારે આપણે ટાઈમિંગ રાખ્યું છે ત્રણ કલાકનું, સવારે સાત થી દસનું, અને વચ્ચે જો પંદર મિનિટનો બ્રેક લેશું તો સવા દસ સુધીનું ટાઈમિંગ રહેશે. પણ ભવિષ્યમાં જો એવું લાગશે કે પરીક્ષા નજીક આવી ગઈ છે અથવા પરીક્ષાની વહેલી તારીખ જાહેર થઈ જશે તો પરીક્ષા આવે એ પહેલા તમારો સિલેબસ સંપૂર્ણપણે પૂર્ણ કરાવી દેવામાં આવશે મિત્રો. અને એના માટે જો જરૂર પડશે તો આપણે જે સાત થી દસ નો ટાઈમ છે એના બદલે ટાઈમ સવારે છ થી દસ નો પણ કરી શકીએ છીએ મિત્રો. એનો મતલબ એવો થયો કે ચાર કલાકનો સમય રહેશે અને બે બે કલાકના બે લેક્ચર રહેશે. સવારે છ થી આઠ નો એક લેક્ચર, ત્યારબાદ વચ્ચે પંદર થી વીસ મિનિટનો એક બ્રેક અને ત્યારબાદ સવા આઠ થી સવા દસ નો બીજો લેક્ચર. તો આ રીતે માનસિક તૈયારી રાખજો, કારણ કે ટૂંકા સમયમાં ઘણો લાંબો સિલેબસ પૂર્ણ કરવાનો છે. બીજી વાત એ કે આ જે બેચ છે, આ બેચમાં આપણે તમને પ્રિલિમ પરીક્ષાની તૈયારી કરાવવાના છે. મિત્રો, તમે જાણો છો કે રેવન્યૂ તલાટીનો જે સિલેબસ જાહેર થયો છે અથવા પરીક્ષાની જે પદ્ધતિ જાહેર થઈ છે, એ પદ્ધતિને ધ્યાનમાં લેતા આ પરીક્ષા બે સ્ટેજમાં લેવાનાર છે. પહેલું સ્ટેજ છે પ્રિલિમ પરીક્ષા અને બીજું સ્ટેજ છે મુખ્ય પરીક્ષા. મિત્રો, પ્રિલિમ પરીક્ષા છે બસો માર્કની છે અને એમસીક્યુ પ્રકારની છે, જ્યારે મુખ્ય પરીક્ષા છે એ સાડી ત્રણસો માર્કની છે અને ડિસ્ક્રિપ્ટિવ પ્રકારની છે. તો અહીંયા જે આ બેચ આપણે શરૂ કરવાના છે, આ બેચમાં પ્રિલિમ પરીક્ષાની સંપૂર્ણ તૈયારી કરાવવામાં આવનાર છે. પણ ઘણા મિત્રો એવું પણ પૂછતા હોય છે કે સાહેબ, પ્રિલિમની પરીક્ષાની સાથે સાથે મેન્સની પણ તૈયારી કરાવશો? તો જો મિત્રો, સમજદાર માણસો હશે તો એટલું સમજી શકશે કે જે વ્યક્તિ રેવન્યૂ તલાટી માટેની પ્રિલિમ પરીક્ષાની તૈયારી કરે છે, ત્યાં પ્રિલિમ પરીક્ષાની સાથે સાથે ઓલરેડી મુખ્ય પરીક્ષાની તૈયારી થઈ જાય છે. કઈ રીતે એ સમજવું હોય તો સમજીએ. દાખલા તરીકે તમે ગુજરાતી ના પેપરની વાત કરો તો ગુજરાતીનું જે ડિસ્ક્રિપ્ટિવનું સો માર્કનું પેપર છે, આ સો માર્કના પેપરમાંથી તમને ખ્યાલ છે મિત્રો કે વીસ માર્કનું તો ગુજરાતી ગ્રામર પૂછાવાનું છે, આ ઉપરાંત દસ માર્કનું ટ્રાન્સલેશન પૂછાવાનું છે. તો આવી રીતે જો તમે ધારો તો પ્રિલિમ પરીક્ષાની સાથે સાથે ગુજરાતી ત્રીસ માર્કનું તૈયાર કરી શકો છો. આ ઉપરાંત તમે જો અંગ્રેજીની વાત કરો તો અંગ્રેજીનું જે મુખ્ય પરીક્ષાનું સો માર્કનું પેપર છે, આ સો માર્કના પેપરમાંથી વીસ માર્કનું તો ઇંગ્લિશ ગ્રામર છે, તો એ પણ પ્રિલિમમાં થઈ જવાનું છે. ઉપરાંત દસ માર્કનું ટ્રાન્સલેશન છે, તો એ પણ પ્રિલિમ પરીક્ષામાં આપણે વોકેબ કરશું તો સાથે સાથે ભાષાંતર પણ થઈ જવાનું છે. આમ જો તમે ખરેખર પેટર્નને સમજવાની કોશિશ કરો તો પ્રિલિમ પરીક્ષામાં જ ગુજરાતીનું મુખ્ય પરીક્ષાની ત્રીસ માર્કની તૈયારી થઈ જાય છે. આ ઉપરાંત પ્રિલિમ પરીક્ષામાં જ અંગ્રેજીના પણ સો માંથી ત્રીસ માર્કની તૈયારી થઈ જાય છે. હવે રહી વાત જીએસની, તો જીએસ નું તમારું પેપર ટોટલ દોઢસો માર્કનું છે મુખ્ય પરીક્ષામાં. તો મુખ્ય પરીક્ષામાં જે દોઢસો માર્કનું જીએસ નું પેપર છે, આ જીએસ ની મુખ્ય પરીક્ષાની તમારે તૈયારી કરવી હોય તો એ પણ પ્રિલિમ પરીક્ષાની સાથે સાથે થઈ શકે છે. કઈ રીતે? તો મિત્રો, તમે સિલેબસનો અભ્યાસ કરશો તો ખ્યાલ આવશે કે જે સિલેબસ રેવન્યૂ તલાટીની પ્રિલિમ પરીક્ષામાં છે એ જ ટોપિક રેવન્યૂ તલાટીની મુખ્ય પરીક્ષામાં જીએસમાં છે. તો તમે અત્યારથી જ જ્યારે પ્રિલિમની તૈયારી કરો છો ત્યારે જ એ ટોપિકને એવી રીતે તૈયાર કરો કે જાણે તમે મુખ્ય પરીક્ષાની તૈયારી કરો છો. તો તમે પ્રિલિમની તૈયારી કરતા કરતા સાથે સાથે મુખ્ય પરીક્ષાની તૈયારી કરી શકો છો. મિત્રો, અમે પણ બેચની અંદર કોશિશ પૂરેપૂરી એવી કરશું કે તમારી પ્રિલિમ પરીક્ષાની સાથે સાથે તમારું દોઢસો માર્કનું જીએસનું મુખ્ય પરીક્ષાની તૈયારી પણ થઈ જાય અને તમારે પણ માનસિક રીતે પોઈન્ટ ઓફ વ્યૂ એવો જ ડેવલપ કરવાનો છે કે તમે પ્રિલિમની સાથે સાથે જ મુખ્ય પરીક્ષાની તૈયારી કરી શકો. મિત્રો, સ્વાભાવિક છે કે પ્રિલિમની પરીક્ષાની તૈયારી અલગ કરશો અને મુખ્ય પરીક્ષાની તૈયારી અલગ કરશો તો એ પ્રેક્ટિકલી થોડું શક્ય ન કહેવાય, અથવા આ પ્રકારની પદ્ધતિ કરવા કરતા બેટર છે કે તમે પ્રિલિમ પરીક્ષાની સાથે સાથે તમારું દોઢસો માર્કની જીએસની તૈયારી કરી નાખો.
અને અમારા દ્વારા પણ ક્લાસમાં મોટા ભાગે એવો જ પ્રયાસ કરવામાં આવશે કે કોઈ ટોપિક જ્યારે અમે તમને પ્રિલિમ માટે ભણાવીએ ત્યારે સાથે સાથે અમે તમને એવું કહેતા જ રહીશું કે આ પ્રશ્ન છે એ મુખ્ય પરીક્ષામાં પૂછાય તો આવી રીતે પ્રશ્ન પૂછાઈ શકે, અથવા ભૂતકાળમાં આ પ્રકારનો પ્રશ્ન ક્યાંય પૂછાઈ ગયો છે અને પૂછાય આ પ્રકારનો પ્રશ્ન તો એ પ્રશ્ન લખવાની શરૂઆત અહીંથી કરવી અને આ પ્રશ્ન અહીંયા પૂરો કરવો. આ પ્રકારની પ્રેક્ટિસ ઓલરેડી અમારા દ્વારા પ્રિલિમ પરીક્ષાની સાથે સાથે જ કરાવી દેવામાં આવશે. એટલે તમારો જે પ્રિલિમની સાથે સાથે મુખ્ય પરીક્ષાની તૈયારી કરવાનો કદાચ કોઈનો ધ્યેય હોય તો એ પણ અહીંયા ફિલફૂલ થઈ જાય છે. માટે મિત્રો, આ બેચ તમારા માટે ખૂબ જ ઉપયોગી બેચ છે. આ બેચમાં આપ સૌએ જોડાવવું જોઈએ. અને બીજું એ કે આ બેચમાં જોડાવા માટે રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. રજીસ્ટ્રેશન માટે અમારો મોબાઈલ નંબર છે સત્તાણું ચૌદ ત્રણસો દસ ત્રણસો દસ. મિત્રો, રજીસ્ટ્રેશન કરાવવાની બે રીત છે. તમે ક્લાસ ઉપર અથવા ઓફિસ ઉપર રૂબરૂ આવીને પણ રજીસ્ટ્રેશન કરાવી શકો છો. રૂબરૂ આવવાની અનુકૂળતા નથી તો મિત્રો તમે અમારો ટેલિફોનિક સંપર્ક કરીને પણ રજીસ્ટ્રેશન કરાવી શકો છો. રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે મિત્રો બેચમાં જોડાવા માટે. બીજું એ કે મિત્રો, આ જે માહિતી વિડીયોના માધ્યમથી હું તમને આપું છું, આ માહિતી તમારે વધારેમાં વધારે વિદ્યાર્થી સુધી પહોંચાડવી જોઈએ, કારણ કે જે લોકો ગ્રેજ્યુએટ છે અને જે લોકો આ પરીક્ષા માટે લાયકાત ધરાવે છે એવા લોકો આ બેચથી વંચિત ન રહી જાય અથવા PJCI દ્વારા આપવામાં આવતું જે શિક્ષણ છે એનાથી વંચિત ન રહી જાય. એટલે તમારે એવા મિત્રો કે જે રેવન્યૂ તલાટી બનવા માગે છે, કારણ કે રેવન્યૂ તલાટી તમને ખ્યાલ છે કે મહેસૂલ વિભાગનું એક પદ છે અને આ મહેસૂલ વિભાગનું પદ એવું પદ છે કે જે પદમાં પહેલું જ પ્રમોશન તમારું નાયબ મામલતદારમાં આવે છે અને એનો ચુમ્માલીસો નો ગ્રેડ પે શરૂ થાય છે મિત્રો. તો આ જે પદ છે એમાંથી સીધું જ અપર ક્લાસથી કે સુપર ક્લાસમાં પ્રમોશન મળે છે. એટલે સ્વાભાવિકપણે ઘણા બધા મિત્રો એવા હશે કે જે આની તૈયારી કરવા માંગતા હશે. તો જો તમે પ્રોપર તૈયારી કરવા માંગતા હો તો આજે જ તમે અમારો સંપર્ક કરો, રજીસ્ટ્રેશન કરાવો અને આ બેચમાં જોડાઈ જાઓ. અને બીજું કે વધારેમાં વધારે મિત્રો સુધી આ માહિતીને તમે શેર કરો કે આ પ્રકારની એક સ્પેશિયલ બેચ શરૂ થવા જઈ રહી છે, જે બેચ તો ખરેખર પ્રિલિમની છે પણ સાથે સાથે મુખ્ય પરીક્ષાની પણ તૈયારી ત્યાં કરાવવામાં આવનાર છે. સાથે સાથે મુખ્ય પરીક્ષાનું સંપૂર્ણ ગાઈડન્સ અમે તમને ક્લાસમાં જ આપવાના છીએ મિત્રો. અને બીજું એ કે આ માહિતી તમે જ્યારે તમારા મિત્રો સુધી શેર કરો છો, આ વિડીયોની અંદર જે માહિતી આપવામાં આવી છે આના કરતા વધારે માહિતીની કોઈ પણ જરૂર હોય તો મિત્રો તમે સ્થળ ઉપર રૂબરૂ આવીને પણ ઇન્ક્વાયરી કરી શકો છો. આ ઉપરાંત જ્યારે ચોથી જૂન બે હજાર પચીસ તે બુધવારના રોજ આ બેચ શરૂ થશે ત્યારે આ બેચના પહેલા લેક્ચરમાં જ તમને વિગતે તમામ વસ્તુ સમજાવી દેવામાં આવશે કે આ બેચનો સમયગાળો કેટલો રહેશે, આ બેચમાં જે લેક્ચર લેવાય છે એ લેક્ચર કયા કયા ફેકલ્ટી દ્વારા લેવાનાર છે, કયો સબ્જેક્ટ કોણ ભણાવશે, કયો સબ્જેક્ટ કેટલા કલાકમાં પૂરો થશે, કેટલા લેક્ચર લેવાશે, ટેસ્ટ કેટલી લેવાશે, કઈ તારીખે કઈ ટેસ્ટ લેવાશે, કેટલી ટેસ્ટો લેવાશે, સબ્જેક્ટ ટેસ્ટ કેવી રીતે લેવાશે, સંપૂર્ણ મિત્રો ખાસ નોંધો, આખે આખી બેચ દરમિયાન જે કાંઈ કાર્યવાહી થનાર છે આ કાર્યવાહીની સંપૂર્ણ વિગત એટલે કે આયોજન હું તમને પહેલા લેક્ચરમાં સમજાવીશ. તો મારી વિનંતી છે મિત્રો કે વધારે વધારે માહિતીને શેર કરો, આ વિડીયો શેર કરો, વિડીયોની લિંકને શેર કરો અને વધારે વધારે મિત્રો આ બેચમાં જોડાય એના માટે તમે એની સુધી આ માહિતી પહોંચાડો. વધારે વિગત માટે મિત્રો આપણે મળીએ છીએ તારીખ ચોથી જૂન બે હજાર પચીસ અને બુધવારના રોજ સવારે સાત થી દસમાં, ત્યાં વિગતે વાત કરશું મિત્રો. ત્યાં સુધી જય હિન્દ.